શીખશો ને? ચલો મિષ્ટી, ચાલુ કરો. ચલો અહીંયા પહેલા, ચલો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હા, જો હવે મિસ્ટેક કરશે. હા, કૂદકો મારો અહીંયા પહેલા રાઉન્ડમાં કૂદકો. એક, પછી કૂદકો મારો બીજામાં બે, પછી ત્રણ, પછી વેરી ગુડ ચાર, પછી આ બાજુ પાંચ. હા, પાંચ, પછી છ. થયો ને છ? પછી કયો આવ્યો? સાત, પછી આઠ. આઠ આવ્યું. શું આવ્યું? આઠ. પછી નવ. નવ પછી કેટલા થયા? સનાયા આવી જશે. ચલો હવે સનાયાનો વારો. ચલો સનાયા, વેરી ગુડ. પછી તારો કૂદકા મારવાના ને એવી રીતના અહીં તારો સનાયાનો બોલશો ને બધા. ચલો સનાયા, એક, પછી બે, પછી ત્રણ, પછી એકમાં પગ મૂકવાનો, ચાર, પછી પાંચ, પછી છ, પછી સાત, પછી આઠ, પછી નવ, પછી એકડે મીંડે ત્રણ. ચાલુ કરો. એક, બે, ત્રણ, ચાર, હમ દસ. સર રુદ્ર જલ્દી આવી જાઓ. રુદ્ર, રુદ્ર, ફટાફટ ફટાફટ. ચલો ચલો રુદ્ર, ચાલુ કરો. છ, સાત, આઠ, નવ અને દસ. ચલો દિયા, શાંતિથી ગણવાના. ચલો દિયા ચાલુ કરો. એક, પછી બે, ત્રણ, ચાર, હમ હા હા હા, દસ. સરસ. ચલો હાર્દિક આવી જાઓ. પછી અહાન વારો તારો. હો અહાન, પછી તારો વારો. ચલો કૂદકા. ચલો એક, બે, મારી કરો. ચલો ફરીથી કરો. એક, પછી બે, ત્રણ, ચાર, પછી પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. અહાન આવી જાઓ જલ્દી. અહાન જલ્દી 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 આવી જાઓ ફટાફટ અહાન. ચલો ચાલુ કરો. લો અહાન તો બહાર જતું રહ્યું સીધું. અહાન જલ્દી. ચલો મિહાન આવી જાઓ. મિહાન જલ્દી ફટાફટ.
ચલો મિહાન, કૂદજે વ્યવસ્થિત. ચલો, એક, પછી બે, ત્રણ, ચાર, પાંચ, પછી છ, પછી સાત.